પાટીદાર સમાજનું અનામત આંદોલન વધુ વેગવંતુ બન્યું છે, ત્યારે આજે વરાછા મિની બજારમાં પણ પાટીદાર સમાજના લોકો એકઠા થયા હતા અને હાલ આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની હાકલ કરી હતી. છેલ્લા ઘણા સમયથી અનામતના મુદ્દે પાટીદાર સમાજ દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ આંદોલન હવે જ્વાળામુખી બની જવા પામ્યું છે. શહેરમાં પણ ઠેક ઠેકાણે આંદોલનના પગલે સમાજ એક થઈ ગયો છે, ત્યારે કેટલાય લોકો દ્વારા તેમજ સમાજ દ્વારા પાટીદાર સમાજને ટેકો જાહેર કરવામાં આવ્યો છે. હાલમાં રાજકારણના દલાલ દ્વારા આ આંદોલનને અટકાવી દેવા માટે ખૂબ જ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હવે લડી લેવાના મૂળ સાથે જ પાટીદાર સમાજ રસ્તા ઉપર ઉતરી આવ્યો છે. ત્યારે આજે શહેરના વરાછા વિસ્તારમાં અનામત શું છે ને શા માટે તેની માંગણી કરવામાં આવે છે, આ મુદ્દાઓ સાથે મિની બજાર સરદાર પટેલના સ્મારક પાસે મિટિંગ યોજવામાં આવી હતી અને વરાછામાં પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી તારીખ સત્તરના રોજ પાટીદાર સમાજ દ્વારા વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે હાલ તો રાજકારણમાં પણ ગરમાટો આવી ગયો છે.
અલ્પેશ કથીરિયા.
અલ્પેશભાઈ, આજનું આયોજન શું છે?
આજનું આયોજન એવું હતું કે અમે અહીંયા જે મિની બજાર છે, આ હીરા બજારનું હબ ગણાય છે અને મોટા ભાગનો પાટીદાર વર્ગ અહીંયા વસે છે અને પાટીદાર વર્ગ હીરા બજાર સાથે સંકળાયેલો છે. પાટીદારના તમામ દલાલ મિત્રો છે, હીરાના માલિકો છે, બધા અહીંયા અવરજવર કરે છે, રફની ખરીદી કરે છે, વેપાર કરે છે. વિદ્યાર્થીઓ તરીકે અમે સંપૂર્ણ ટીમ સાથે અહીંયા આવ્યા છીએ અને એ લોકો પાસે અમે સમર્થન મેળવવા માટે આવ્યા છીએ કે તમે એકવાર ખુલીને અમારા સમર્થનમાં આપો. ભવિષ્યનો પાટીદારની જે અનામત છે, ભવિષ્યનો ખૂબ સળગતો વિષય છે. જો અનામત નહીં મળે તો આવનારી પેઢીમાં પાટીદારોનું અસ્તિત્વ નહીં રહે અને પાટીદાર શૈક્ષણિક રીતે પણ આગળ નહીં હોય અને સામાજિક રીતે પણ એનું અધપતન થઈ જશે. એના માટે અમે ટેકો મેળવવા માટે અહીંયા આવ્યા છીએ.
ભાવેશ ઠુમ્મર.
સોશિયલ મીડિયામાં કેવો પ્રચાર કરો છો?
સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આમ તો એક કહી કહી શકાય કે સોશિયલ મીડિયા છે એ કોઈ પણ આંદોલનનો હૃદય કહેવાય, કે સોશિયલ મીડિયાથી અમે ગ્રુપ એક્ટિવિટી વિસ્તાર વાઇઝ ગ્રુપ બનાવેલા છે. વિસ્તાર વાઇઝ ગ્રુપમાં અમે ટોટલ આ જે કંઈ અનામત આંદોલન છે એની માહિતી અમે શેર કરીએ છીએ અને એવો મેસેજ એક આપીએ છીએ કે હરેક વ્યક્તિને અત્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ મોબાઈલ, એન્ડ્રોઈડ ફોન દ્વારા હર કોઈ કરતા હોઈએ કે એના સુધી પહોંચે, આ આંદોલન શાના માટે છે એ જાગૃત થાય, એ માહિતી એને મળે છે અને એના દ્વારા આ મીડિયાના માધ્યમથી અમે હરેક સુધી આ વાત પહોંચાડીએ છીએ.
Bureau report, S nine news, Surat.